આમ બોલવું પડે આમાં કાંઈ?
હવે અવાજ જાય ત્યારે લાઈવ જ છે. જો અહીંયા દેખાડશે તમને બધું, જોવાવાળા આવશે તો લાઈક કરશે, વ્યૂ જોશે તો. તમારી છે ને, આ કઈ ચેનલ છે?
nimavat Lalji.
જો આગળ હું આગળ જો હું જોઈશ ને એટલે દેખાડશે, એમાં ટેબ ઉપર જોયો ને દેખાડશે. જો એમાં બે આવશે તમારે ઉપર જશે. જો હું મેં ચાલુ કર્યું, જો એક એક વ્યક્તિ જોઈએ એવું આવશે આગળ. જો ઉપર એક આવી ગઈ છે.
હજી નથી આવ્યું.
જો ઓલો લાલ ટપકાની બાજુમાં જો, એમાં જો એક એકડો આવી ગયો અંગૂઠાની બાજુમાં. એક આવી ગઈ ને, એક જોઈ છે.
હા, હવે આવ્યું.
જો એકડો આવી છે અહીંયા.
હા.
ને હું જોઉં છે એટલે અહીંયા હું લાઈક કરીને અહીં દિલ મોકલી તો દિલ આવશે અહીંયા તમારે દેખાશે. જો દિલ આવી છે. અવાજ તો ધીમો આવે છે.
જય સિયા રામ સિયા રામ જય જય રામ. મંગલ ભવન મંગલ હારી ઇન્દ્ર દશરથ.
છ જણા જોઈ લો તમારો.
હા.
તમારા નીચેની આવ્યા છ જણા.
મળવા બોલતું જવાય લાઈવ કરીને, તમારું ચિત્ર આપતું જવાય લાઈવ રો. હું અત્યારે અહીંયા છું, આ જગ્યાએ છું.
આજે હું નાગધ્રા ગામમાં પધાર્યા છે અને આ ગીગારામ બાપુનો આશ્રમ છે ને અહીંયા ઘનશ્યામ બાપુ પધારે છે સુરતથી. બહુ જોવાનું કામ સરસ મજાનું કરે છે ને આ જગ્યા બહુ વિખ્યાત થઈ ગઈ છે. ગીગારામ બાપુનો આશ્રમ આપ જોઈ રહ્યા છો. સંત શ્રી ગીગારામ બાપુનો આશ્રમ છે. ધૂણો છે અહીં, આપ જોઈ રહ્યા છો અખંડ ધૂણો. આ જ્યોત ચલે, જાગૃત જ્યોત છે આ ધૂણાની, આપ જોઈ રહ્યા છો. નાગધ્રા ગામ મુકામે. જય સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ. જય જોડિયા હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ. અખંડ જ્યોત અહીં nimavat Lalji. સરસ મજાનો આશ્રમ છે. ધારી તાલુકાનું આ ગામ છે નાગધ્રા.
મેં તો બવણી મારા મંગા ભાઈ ત્યાંથી લઈ આવી.